જય માતાજી, જય દ્વારકાધીશ. આપણા ખેતરે પહોંચી ગયા હતા, વાગ્યા છે ત્રણ, જ વલક મોડો ઉતરી ગયો અને આપણે ડુડર પલાળી નાખ્યો છે અને ડુડર પલાળી ખો વેરસું આપણે. અને ટાંકો છે પાણી માટે, ભેંસ માટે, પીવા માટે અને પીધા માટે. અને આપણે પાડીનો વાડો છે અને ભેંસું બાળા બેઠ્યું છે. અને આજે એંડા આપણે એકચ્યુઅલી વીણાઈ ગયા છે. આજ કાનજીભાઈ વીણી નાખ્યા છે, મજૂર હતા આજ બે ત્રણ વીણી નાખ્યા છે. આપણે પાડી બતાવી, ભેંસની પાડી કેવી હશે. જો પાડી અમારે આવી છે. મકઈ નાખવી છે ભેંસ માટે. હવે હમણાં મકઈ લઈ આવ્યા હતા મેનાણી ઉપર, મેનાણી પડી છે આપણી બ્લેક. અને આ પાડી વાટ જો હરી, મકઈ કેવી છે કે હા, એ વાટ જો હરી. અને અવાડી છે પાણી માટે, પીતા માટે પાડીની. પાડી તમને કેવી લાગી કોમેન્ટ કરજો એક આપણી ભાઈને. અને વિડીયો નવા આવ્યા હોય તો એક લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે એકચ્યુઅલી ભેંસું કાઢી નાખશું, ભેંસું મકઈ ચરવા જાય છે આપણે ભેંસું માલ. અને એમાં એક ટાયર ટોલી દેખી તમે, અમારે એક વાઢી એક ટોલી છૂટી પડી એક ટાયર વાળી. ટાયરમાં પંચર થઈ ગયો હતો, પંચરમાં તો લઈ ગયા છે. અહીંયા કટર પડે છે. આપણે અહીંયા સાધન બોલા પડ્યા હોય, હજાયું ટ્રેક્ટરનું હોન્ડા પડી એક બેનાની એક જ છે જ લે, બે ત્રેક પડી આપણે. ના કંજીભાઈ ગયા મૂલી મેકો આજે, એમાં આવશે એક લઈને આપણી. આપણે ભેંસું પૂરા જઈ ગયા, દોરાઈ ગયું છે ભેંસું તે આપણે પૂરા જાય છે. અને રાજ એવી ઉડે એવી પાવડર બેકઅપ જાણો, કોઈની પાવડર લગાવો ને તો જરૂર ન પડે પાવડર એમાં. અહીંયા આવો ભેંસમાં, તમારી ભેંસમાં હા ડુંગો મેકઅપ છે, ફ્રીમાં મેકઅપ થઈ જાય અમારે, ફ્રીમાં મેકઅપ થાય કેટલામાં ફ્રીમાં મેકઅપ થાય અમારે. અને ભેંસું દોરાઈ ગયું પૂરા અહીંયા વાડામાં ને આપણે જાશું પૂરવા. અને ભીડામાં આવી ગયો એક ભાઈ ધોકા નાખી દીધો અને ભાઈ ભાગે જો. હમ એમાં ભાઈ ધક્કા પૂરશું તે રાતે બે ચાર પાંચ કાઢશું દોસું તારે ધક્કા આખી રાત રહેશે, ખાશે, મોજ કરશે. અને વીડિયો મને યાર જો વીડિયો સારો લાગે શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. હા તું રે હમ હમ અહીંયા વટાય સોરા રોજ ખેડે રસ્તો, રોજમાં પંદર દસ વટાય અહીંયા.
ખેડવા જ પડે ને ભાઈ, કાયદેસરનો રસ્તો.
કાં શું કાયદેસર રસ્તો, રૂપિયા પડશે મારે, ટોલ ટેક્સ રાખવો પડશે આપણે.
રાખો લે.
અને વાહન રહી તે થોડોક એ તો ચારા હુજે થોડાક.
તમારે શું?
અમારે કાંઈ નથી, તમારે કાંઈ કૂટો ધોકો લેવો પડશે અહીંયા કાંઈક મારે.
તમારી
તમારે ભાગી જવું લાગે અહીંયા બાપ દીકરા.
અમારે શું ભાગ ભાગ તમે તમારે અહીંયા
ઓ બાપ દીકરાને ભાગી જાવ લાગે.
આ કાયદે કાયદેસર રસ્તો સારો.
કાંઈ નથી તમારે અહીંયા શું કાઢે કાગરી લઈ જાઓ, કાગરી
શું કાગળિયા લઈએ?
એટલે ઘરે આપ લઈ આવશું કાલે.
હા, કાલ લઈ આવશું.
કાલી જ બતાવજો.
કાલ લઈ આવશું બીજું.
હા, વાંધો નહીં.
અમે આવશું તમારે રૂમે.
રૂમે અમારે પડી છે
તમારે લેવી હે આ? હા, કેટલાની લીધી?
એ પાંત્રીસ આવી છે.
ઈ આ આવી પચાસ હજાર ની, એમાં ઘોડા ગધેડે હા ફરક હોય.
કઈ બરોબર. હા
તમારી વાળી છે ને હાલશે નહીં ઘણી, એ આપણી ગેરાંટી, કાંઈ વાંધો નહીં.
હાલ છે આપણે ગેરંટી હોય ને આપણે. આ બધી કાંઈ લીધી રખવા રખવાડી તારો હોય.
હા, આનું અત્યારે પંદર હજાર છે, હવે વધશે આસપાસ આસપાસ.
ચલો પગાર રખવાડી. હા પછી ખાવા પીવો તાર મત.
હે, આ ખાવા પીવાનું માર.
અમારા ખ્યાલ રોજ પાંચ હજાર તાર પાસે એન પાસે
હે, ગાડી દઉં આને વાંધો હું ત્રીસ દી નું મહિનો હોય.
એક આ ગાડી દે આપણને.
ત્રીસ મહિનો રોજ રોજ રખાઈએ પાસે મવડો એનું.
તમારો કેટલો પગાર?
અમારે કાંઈ નથી, મારા બાપની ફેક્ટરી છે.
બાપની ફેક્ટરી ઈ હારો કાંઈ પીડાઈ દે
જો મારા બાપની ફેક્ટરી હું નોકરનું.
બસ. હારો હાલો જઈએ.
હા
હાલો.
આવજો બીજી વાર.